નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો 7000 ગુણી જેવી આવક આજની નવી આવક નોંધાણી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1481 રૂપિયાનો ભાવ થયો છે. 1481 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1481 રૂપિયામાં વેચાણો છે. 1491 રૂપિયાનો ભાવ થયો છે. 1491 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે મિત્રો. 1491 રૂપિયાનો ભાવ થયો આ માલનો. ધાણા છે, બિયારણ ક્વોલિટી જેવું છે.
ગાળો નો રહ્યો તો 12 ને 61, હવે 12 81. હવે ગાળો ક્યાં ગયો? 12 81 માં લખી, આમાં વિરાટ કરે.
1281 રૂપિયામાં વેચાણ. ફાયદો છે મિત્રો ધાણાની. 1281. 1431 રૂપિયાનો ભાવ થયો છે. 1431 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1431 રૂપિયામાં વેચાણું છે. નામ નંબર.
હાલ ભાઈ, 14 ગુણી લઈ.
1441.
1441.
1441 રૂપિયાનો ભાવ. ઈગલ પ્લસ છે અને ધાણી છે મિત્રો. 1441.
ઓલી 85 કટા ગાડી આવે.
હાલ તેને લખ્યું 1371, 81, 1381, 91, 14 1, આ 1401 રૂપિયામાં લખી, આમાં રામદેવ.
1401 રૂપિયાનો ભાવ થયો છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલનો 1401 રૂપિયામાં વેચાણો છે. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1401. 1451, 1451 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1451માં વેચાણા છે. ધાણા છે, ઈગલ પ્લસ કલર.
હાલો, અહીંયા 47 ગુણ્યા 47 પવન જોત. હાલો હાલો, માલમાં કાંઈ ઘટે નહીં. હાલો, સુપર માલ છે.
1371.
હવે કે અટકે જ નહીં, માલ સારો છે. જેનો તેવો માલ છે આખા ભાઈ.
1391, 14 1, આ 1401 રૂપિયામાં.
હાલો હાલો. હાલો, માલ સારો છે.
1401 રૂપિયાનો ભાવ થયો છે. 1401 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, ઈગલ પ્લસ કલરમાં છે, ધાણા છે. 1401 રૂપિયામાં વેચાણું.